જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં છો. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે અમારી સાથે તો કોણ છે તમને ખબર હતી છે અમે ક્યાં છીએ. આજે અમે આવ્યા છીએ બાબરા.
નથી ખબર.
જો નિશાળ.
કેવો વરસાદ!
આપણે આજ ક્યાં જવાનું હતું?
જુનાગઢ.
આજે જુનાગઢ જવાનું હતું ને વરસાદ કાંઈ રહેતો નથી, બહુ કરી છે અને જુનાગઢ જવાનું કેન્સલ થયું છે હવે, કેમ કે વરસાદ તમે આમ જો.
કેન્સલ તો નથી થયું. કાલનો આવે તો તમે કાલ જઈશું જ આપણે.
કાલ વરસાદ.
હું ત્યાં લોકેશન બોકેશન કાઢી લઉં. આજે સવારનો વરસાદ જ ચાલુ છે. અત્યારે 2:30 વાગ્યા છે તો વરસાદ આખો દી શરૂ જ છે.
ગાઈસ, અત્યારે વિડીયો ચાલુ કરવાનું કારણ એ છે કે આપણે અત્યાર સુધી આરામ જ કરતા હતા, હુતા હતા, મજા આવી ગઈ નીરાજે ન્યાટ આરામ કર્યો હાવ.
પડી ગયા.
હા, એટલે 2 વાગ્યા છે, હવે નાવું છે. હમણાં પેલા ગાડી ધોઈ છે ને પછી નાવું છે. ચાલુ વરસાદ છે. સારું ગાઈસ.
હા, Sagar જો ગાડી ધોવા બેસી ગયા છે. હું ત્યાં પાસે નહીં જાઉં, વરસાદ આવે છે એટલે. પવન ને એવું બધું છે.
ગાડી બહુ બગડેલી છે.
અવાજ અહીંયા નહીં આવે, રેવા દ્યો ખોટે ખોટા. ખાલી તમે બતાવો ને એટલું જ છે, કારણ કે વરસાદ છે એટલે પાસે નહીં જાઉં.
હા.
વરસાદ છે એટલે પાસે નહીં આવું. જો આમનું ગાડી ધોવા ગઈ વરસાદની.
બહુ સારો.
ઘરે પડ્યા, નકર તો જુનાગઢ અત્યારે હોય તો. ઘડીક વરસાદ આવે છે, ઘડીક વરસાદ નથી આવતો. કા ઘડીક વરસાદ આવે ને ઘડીક નથી આવતો. અમે બધા જો આમ બેઠા છે. એટલી બધી ન ધોય, પાછી ગાળા વાળી બગડી રે
તો બગડી ગયો છે.
તો પછી.
હું છે?
પાણી કઈ પૂછીને બગાડો છો? હું આમ કપડાં ધોવા બહાર જાઉં છું. આ કોણે પૂછીને પાણી બગાડો છો? તો
તો બરોબર.
પૂછીને બગાડી તો કોક પૂછે ને.
આમાં શેમ્પુ બેમ્પુ ન બગાડતા કાંઈ હો.
એવું તમારે બગાડી નાખે.
નહીં, એમ નહીં, તમે પૂછીને કોને ધો ગાડી તો કયો? પૂછ્યા વગરના ધોવા જ મોડો ગાડી.
બસ હવે ધવાઈ ગઈ ગાડી, રેવા દ્યો.
વરસાદના પાણી ધોવાનું.
હા, પાણીની ચા નહીં એટલે વરસાદની રાહ જોઈ.
ફિલ્ટર પાણી બગાડો માં.
આ અહીંયા ભરાય. એમ કે આ ડોલ ખાલી જ રખડતી હતી કાળું આમ કે. એને સાંભળી મૂકવાની.
હા, કપડા નાઈ ધોઈ નાખજો, એમ કાંઈ નવરા નથી ધોવાની. તમારા તમારા.
મારા ને
પાછી બગડશે હો ગાડી, પાછી ગાડી બગડશે.
આપણે મિત્રો મારા મામાને મૂકવા આવ્યા હતા, મૂકીને પાછા જવા દેવી છે આપણે. વરસાદ ચાલુ હતો એટલે આપણે કઈ ખોટી ક્યાં નહોતા. ગાઈઝ, આપણે મારા મામાને મૂકીને વહી આવ્યા છીએ. મૂકવા ગયા હતા ના વરસાદ હતો એટલે ખોટે નહોતા ત્યાં, પાછા વહી આવ્યા ઘેરે. જો ને અહીંયા ભૂત એક ફોન ઘુમડે બેઠું બેઠું.
શું કરવું?
હે?
શું કરવું તઈ?
વરસાદનું તો શું કરે?
નવરા બેઠા બેઠા.
વરસાદનું તો શું કરવાનું હોય? ફોન જ ઘુમડવાનું નહીં. સારું ગાઈઝ, મિત્રો આપણે આવી ગયા છીએ સુરત જવા માટે. ભાઈને મૂકવા આવ્યા છે. ભાઈ અમારે બહાર ગયા છે. જો આમ બસ બસ પડી છે, ઉભર્યો છે હવે. હા, એ વહી ગયો ને હવે આપણે ગાડી લઈને ઘેરે જવા દેવી. એ વહી ગયો છે ને હવે આપણે પણ ઘેરે જવા દેવી છે. આપણે આશીષભાઈને બસમાં બેહારીને પાછા વહી આવ્યા છે ઘેરે. ઘેરે આવીને તો પાછા આજે એની જગ્યાએ વહી આવ્યા છે. વરસાદ ક્યાંય જવાનો ક્યાંય મોકો જ નથી દેતો મને. હું કેવો વરસાદ આવે છે એ તો પાછો ભીનો થઈ ગયો. બીજા લુગડા બદલાવ્યા એ ભીના થઈ ગયા. અને અમારે ડગુભાઈ જો એક આઈન પર બેઠું ને એક આવડવા, બે હરખા છે. થઈ ગયા મને. અમારા વિડીયોમાં કઈ બોલશો?
હું બોલું કે ફરવાનું છે.
ફરવા ક્યાં જવું? રેનકોટ લઈએ, રેનકોટ.
તમે કીધું તું લાવી, તમે ન લાવ્યા.
રેનકોટ લઈએ, રેનકોટ જા.
તમે ન લાવ્યા.
મેં મારો દઈ દીધો મામાને.
તો હું કે તમે મને કીધું તું લેતા આવી, વરસાદ છે તોય ફરવા જાય.
એવું મેં ક્યાં કીધું? હું લેતો આવ્યો.
તમે કીધું.
મેં કીધું મારી આગળ હતો એ હું લેતો આવીશ એમ.
હા, તો એકમાં છો કે બેન થઈ, બે અલગ અલગ ન જોયા.
જોઈ હાચી વાત, પણ મારી આગળ પછી બાએ દઈ દીધેલો હતો તો પછી મારે શું કરવું કે લે.
તો હું શું કરું? ફરવાનું બંધ તો રહ્યું ને.
હા, તે સારું ગાઈસ, અમારે ધડીક હાલાત કરશે. આમ આમ કરવું ના, આમ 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 ઉતારવું નામ.
જો જો જો. રૂપ તેરા. જો ચાલ.
હેલો મિત્રો, આપણે આવી ગયા છે ફરીથી વિડીયોમાં, કેમ કે હવે આપણે ખાઈ પી લીધી છે, વાળો પાણી પણ થઈ ગયા છે. એક અમારે વિડીયો બનાવો તો પણ વરસાદના લીધે એ વિડીયો પણ અમારે બંધ રહ્યો છે, એટલે કાંઈ બનાવતા નથી. હવે આપણે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ દઈએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ જરૂર કરજો.
હા, અમારે સપોર્ટ કરજો. હા, શેર કરતા રહીજો અને નેક્સ્ટ વિડીયોમાં કાલે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ.
શું થાય જોયું રહે.
હા, કાલે વરસાદ ન આવે તો ક્યાંક જવાનો વિચાર છે, નકર તો જોયું જાય. સારું ગાઈઝ, બાય બાય.